ગઈકાલ દસ તારીખ દસ નવેમ્બરના રોજ જે દિલ્હી લાલ કિલ્લા ખાતે થયેલ બ્લાસ્ટના બનાવ અનુસંધાને તાત્કાલિક ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ દ્વારા જરૂરી તકેદારીના પગલાં લેવા અને એલર્ટ મેસેજ આપવામાં આવેલો. તે અનુસંધાને ખેડા જિલ્લાના એસપી સાહેબ તરફથી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં જે આંતર જિલ્લા ચેકપોસ્ટો છે તેની પર સઘન વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી. તે અનુસંધાને જુદા જુદા પોલીસ સ્ટેશનના જેટલા પણ વ્યૂહાત્મક પોઈન્ટ છે તે વ્યૂહાત્મક પોઈન્ટ ઉપર પણ પોલીસ દ્વારા સઘન વાહન વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. સાથે સાથે શંકાસ્પદ ઈસમોની જે પ્રવૃત્તિઓ છે તે તે બાબતે તકેદારી રાખવા માટે જિલ્લામાં આવેલી હોટલ, ધર્મશાળાના ગેસ્ટ હાઉસોનું પણ ચેકિંગ હાથ ધરેલું. જિલ્લામાં આવેલા વાઇટલ ઇન્સ્ટોલેશન અને ધાર્મિક સ્થાનો ઉપર બંદોબસ્તની પૂરતી અને યોગ્ય વ્યવસ્થાની ખાતરી કરી અને તેમાં પણ એકદમ તકેદારી રૂપે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો. સાથે સાથે જિલ્લાના જે જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તાર છે તે વિસ્તારની અંદર જે કોઈ પણ વ્યક્તિઓ શંકાસ્પદ હતા તે બાબતે ખાતરી કરવામાં આવી. સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ શંકાસ્પદ પોસ્ટ કરવામાં આવતા તે અંગે પણ સાયબર સેલ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી અને અત્યારે પણ એ એલર્ટ મેસેજ અનુસંધાને જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનની અંદર હાલમાં પણ કામગીરી કરવામાં આવી રહેલ છે. ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ તરફથી દિલ્હી દિલ્હીમાં બનેલ બ્લાસ્ટના બનાવ અનુસંધાને જે એલર્ટ મેસેજ આપવામાં આવ્યો તે અનુસંધાને પોલીસ દ્વારા જે વિવિધ કામગીરી કરવામાં આવી રહેલી છે, વાહન ચેકિંગ છે, વાઇટલ ઇન્સ્ટોલેશનના સઘન બંદોબસ્ત અને સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવાની કામગીરી, તેમજ જે શંકાસ્પદ ઈસમોને જે ચેક કરવા માટે જે હોટલ, ધર્મશાળા, ગેસ્ટ હાઉસ વગેરે ચેક કરવામાં આવી રહ્યા છે તે બાબતે ખેડા જિલ્લા પોલીસ દ્વારા અમે અનુરોધ કરીએ છીએ કે ખેડા જિલ્લાના જે નાગરિકો છે તેમને પણ પોતાના વિસ્તારની અંદર જો કોઈ શંકાસ્પદ ઈસમો, શંકાસ્પદ વ્યક્તિઓ કે શંકાસ્પદ વાહનો જો જણાઈ આવે તો તાત્કાલિક જિલ્લા પોલીસના કંટ્રોલ રૂમ, સ્થાનિક પોલીસ સ્ટેશન કે એકસો બાર નંબર ઉપર ફોન કરીને જાણ કરશે તો એ એ અન્વયે પણ પોલીસ તાત્કાલિક અને સરસ કામગીરી કરી શકશે.